પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય દીવના વિદ્યાર્થીઓએ કલા ઉત્સવ 2025માં ગાજવી વિજયગાથા. પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય દીવના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ ક્લસ્ટર લેવલ કલા ઉત્સવ 2025માં બે પ્રતિષ્ઠિત ઇનામ જીતીને શાળાનું નામ રોશન કર્યું છે. પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય, પોરબંદર ખાતે યોજાયેલ આ ઉત્સવમાં સમગ્ર ગુજરાતના 18 જુદા જુદા નવોદય વિદ્યાલયની ટીમોએ ભાગ લીધો હતો. આ વર્ષ કલા ઉત્સવનું થીમ વિકસિત ભારત હતું. લોકનૃત્ય વિભાગમાં ચાર વિદ્યાર્થિનીઓની ટીમે રંગબેરંગી રાસ ગરબા રજૂ કરી દર્શકોને મંત્રમુગ્ધ કરી બીજું સ્થાન મેળવ્યું હતું, જ્યારે શાસ્ત્રીય નૃત્ય વિભાગમાં એક વિદ્યાર્થિનીએ અભિનય અને લયબદ્ધતા સાથે કથક રજૂ કરીને ત્રીજું સ્થાન મેળવ્યું હતું. કુલ મળી બે ટીમો અને 18 વિદ્યાર્થિનીઓએ દીવ, વણાકબારા અને ઘોઘલાનું પ્રતિનિધિત્વ કર્યું હતું. આ સફળતા બદલ આચાર્ય શ્રી પ્રશાંત ચાફલે તથા તમામ શિક્ષકોએ શુભેચ્છા પાઠવી હતી. આ સફળતા માટે વિઘ્નેશ ફુલબારિયા નૃત્ય નિર્દેશક અને સમેલા અંસારી સંગીત શિક્ષિકાનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો. વિદ્યાર્થીઓની મહેનત, લગન અને ઉત્સાહે માત્ર શાળાને જ નહીં પરંતુ તેમના માતા પિતાને પણ ગર્વનો અહેસાસ કરાવ્યો છે.
નમસ્કાર બધાને. અમે બધા જેએનવી દીવના સ્ટુડન્ટ છીએ અને અમને ક્લસ્ટર લેવલ માટે જેએનવી પોરબંદરમાં રમવા માટે મોકો મળ્યો હતો, જેમાં અમને બીજો નંબર આવ્યો છે, જેમાં અમે બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. અને અમને ખૂબ જ ખુશી છે કે અમે જેએનવી દીવ તરફથી આ અમે કલા ઉત્સવને અટેન્ડ કર્યો અને રિજનલ માટે અમે સિલેક્ટ થયા. તો આવી જ રીતે અમે આગળ પણ મહેનત કરશું અને આગળ પણ જેએનવી દીવનું નામ રોશન કરીશું. ધન્યવાદ.
नमस्कार, हम जेएनवी दीव से हैं। कला उत्सव में ये हमारा पहली बार था। हमने हमारे नृत्य भरतनाट्यम के द्वारा हमारे विकसित भारत को दर्शाया है। हमारा रैंक सेकंड आया है। हमने दीव को रिप्रेजेंट किया था और हम आगे भी रीजनल में दीव को रिप्रेजेंट करेंगे और कोशिश करेंगे कि हमारा फर्स्ट रैंक आए। हमारी सभी मेहनत का श्रेय जाता है हमारे जेएनवी के सभी शिक्षकों को। हम सभी उनको धन्यवाद कहना चाहते हैं। धन्यवाद।